સમજવા જેવું એ છે કે આદિવાસી સમાજ એ ગુજરાતનો અને દેશનો અતિ ગરીબ અને અતિ વંચિત સમુદાય છે. સ્વતંત્રતાના આટલા દાયકાઓ બાદ પણ આદિવાસી સમાજને ન્યાય મળ્યો છે અને સાચા અર્થમાં સદ્ધર થયો છે એવું આપણે ના કહી શકીએ. જંગલ જમીનનો પ્રશ્ન હોય, પૈસાનો પ્રશ્ન હોય કે બીજી સરકારી યોજનાના લાભ મળવાના પ્રશ્નો હોય, આદિવાસી સમાજે સતત વેઠવું પડ્યું છે. જે ગુજરાતની સરકાર સમક્ષ કાંતિભાઈ ખરાડી અને આદિવાસી સમાજના મિત્રો, સૌ વડીલો, આગેવાનો, યુવાનો એ દાખલા મળે એની રજૂઆત લઈને જઈ રહ્યા છે. એ વિધાનસભાનું મકાન પણ આદિવાસી કડિયા મજૂરોના લોહી પરસેવાથી બનેલું છે. એટલે મૂળ વાત એ છે કે આ સિસ્ટમમાં આદિવાસી સમાજ કે ગરીબ માણસ ઘૂસે જ નહીં એવું ગાંધીનગરમાં એક પ્રકારનું ષડયંત્ર ચાલી રહ્યું છે. જીપીએસસીમાં પણ બહુ જોઈ રહ્યા છે, જે આદિવાસી, દલિત, ઓબીસી આ ગરીબ વંચિત સમુદાયોમાંથી જે વિદ્યાર્થી 100માંથી 90 માર્ક્સ લેખિતમાં લાવે છે એના મૌખિકમાં ફક્ત 5 આપીને ઉડાડી દેવામાં આવે છે. જે વિદ્યાર્થી 100માંથી 60 લાવ્યા હોય લેખિતમાં, એના મૌખિકમાં 40-45 આપીને એ આ સિસ્ટમમાં ઘૂસી જાય, ઓફિસર બની જાય, એવું એક આખું ષડયંત્ર ચાલી રહ્યું છે. આવા જ ષડયંત્રના ભાગરૂપે અગાઉ જે આદિવાસી સમાજને દાખલા મળતા એ દાખલા આપવાનું ભારતીય જનતા પાર્ટીની સરકારે બંધ કર્યું છે. એની વિરુદ્ધમાં દાંતા મીરગઢના અમારા સાથી ધારાસભ્ય કાંતિભાઈ ખરાડીના નેતૃત્વમાં આ કૂચ, આ રેલી નીકળી છે. રેલીની પોલીસ પરમિશન છે કે નહીં એ ટેકનિકલ બાબત છે. મૂળ વસ્તુ એ છે કે આદિવાસી સમાજે રેલી કેમ કરવી પડે? એમના દાખલાનો જે પ્રશ્ન છે એ મામલતદાર, પ્રાંત અધિકારી, કલેક્ટર, ચીફ સેક્રેટરી, મુખ્યમંત્રી, વિધાનસભાનું મંચ, મીડિયા સમક્ષ અનેક રેલીઓમાં, ધરણાઓમાં, આવેદનપત્ર સ્વરૂપે અનેક વાર આ મુદ્દાની રજૂઆત થઈ ગઈ છે. આ છતાં રાજ્યની સરકાર જ્યારે નથી સાંભળતી, આ બાબતે કોઈ ન્યાય નિર્ણય નથી કરી રહી, ત્યારે આદિવાસી સમાજને આ પ્રમાણે કૂચ કરવાની ફરજ પડી છે. એટલે હું પોલીસ પ્રશાસન જોડે માગણી કરું છું કે તમે સરકારના ધ્યાન ઉપર તાત્કાલિક ધોરણે આ બાબત લાવો અને આ રેલી ગાંધીનગર સુધી પહોંચે એવી વ્યવસ્થા કરો, જેથી સરકાર સમક્ષ આદિવાસી સમાજ પોતાના જે પણ પ્રાણ પ્રશ્નો છે, પોતાની જે પણ તકલીફોનો સવાલો છે અને ખાસ કરીને જે દાખલાનો પ્રશ્ન છે એની વિગતે વાત કરી શકે.